મહેસાણાના ઓજી વિસ્તારનું આ દ્રશ્ય છે કે જ્યાં મહિલાઓને પીવાના પાણી માટે લાંબી લાઈનો લગાવવી પડે છે. અહીંની 52 જેટલી સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યા હોવાથી નાણાં ખર્ચીને ટેન્કર મંગાવવા પડે છે. પાણી સહિતના પ્રશ્નો બાબતે નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી તેનો કોઈ ઉકેલ આવ્યો નથી.
5 વર્ષથી વિરાલ નગરપાલિકા અમારી પાસે લેતી હતી, એટલે અમે નગરપાલિકામાં કહ્યું કે ભાઈ, તમે અમને સુવિધા તો આપો, પીવાના પાણીની સુવિધા આપો, અમારા રસ્તાઓની સુવિધા આપો, અમને સ્ટ્રીટ લાઇટ આપો, અમારા જાહેર આરોગ્યની સુખાકારી માટે તમે સ્વચ્છતા જાળવો.
શહેરના માનવ આશ્રમની બાજુના ઓજી વિસ્તારનો વર્ષ 2007માં નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો. છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારમાં નગરપાલિકાએ એક પણ વિકાસ કાર્ય નહીં કર્યું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. પ્રાણ પ્રશ્ન માટે સ્થાનિકોએ તંત્ર સામે લડત ચલાવવા એક બેઠક બોલાવી, જેમાં વહીવટી તંત્રને 19મી જુલાઈનું અલ્ટિમેટમ આપીને ઉગ્ર આંદોલન છેડવાનો નિર્ણય કર્યો છે.
જરૂરિયાત છે કે તાત્કાલિક નગરપાલિકાનું નર્મદાનું પાણી અમને મળવું જોઈએ અને નર્મદાનું પાણી 24 કલાક આપવું એવું શ્રી નરેન્દ્ર મોદીએ કહેલું છે. છતાં આ પાણી આપતી નહીં ચંદ્રિકાબેન, તો એ એના મનમાં સમજે છે શું?
ઓજીનો નગરપાલિકામાં સમાવિષ્ટ કર્યા બાદ સરકારે 12મા અને 13મા નાણાં પંચમાં 2 કરોડ 40 લાખ રૂપિયાની ફાળવણી કરી છે. સાધારણ સભામાં 2 વર્ષ અગાઉ ઠરાવ પણ કરી દેવામાં આવ્યો છે.
એટલે 1000 પરિવારો જ્યાં સુધી પાણી આપશે ત્યાં સુધી અમે જરૂર લંબાવશું અને સંપૂર્ણ વિસ્તારને જો પાણી પહોંચતું છે તો અમારું મન ખુલ્લું છે, અમે બધા વિસ્તારને પાણી આપવા તૈયાર છીએ, પરંતુ અમે ક્રમશઃ આગળ વધશું.
ઓજીના નાગરિકોએ પાયાના પ્રશ્નો અંગે સ્થાનિક લેવલથી માંડીને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે, જો કે પરિણામ શૂન્ય છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.